વટવામાં હપ્તો ન ચૂકવાતા કિન્નરની કાર સળગાવાઈ, ચાર શખ્સો સામે ફરિયાદ. સીસીટીવી ફૂટેજમાં દેખાતા શખ્સોને કિન્નરે ઓળખી બતાવ્યા. અમદાવાદ શહેરના વટવા વિસ્તારમાં આવેલ બીબી તળાવ નજીક એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં હપ્તાની રકમ ન ચૂકવવાને કારણે કિન્નરની મોંઘી કારને સળગાવી દેવામાં આવી હતી. કામિની દે પાવૈયા નામના કિન્નર, જે વટવામાં ગોલ્ડન મોઇન પાર્ક પાસે ભાડેથી બંગલામાં રહે છે, તેમણે આ અંગે સંજય બાબુલાલ વ્યાસ સહિત કુલ ચાર અજાણ્યા શખ્સો સામે વટવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. કિન્નર કામિની દેના જણાવ્યા અનુસાર તેઓ યજમાન વૃત્તિ કરી ગુજરાન ચલાવે છે. છેલ્લા કેટલાક દિવસથી જૂના વાડજમાં રહેતા સંજય બાબુલાલ વ્યાસ તેમને ફોન પર વોટ્સએપ કોલ કરી ધમકી આપી રહ્યા હતા. સંજયે તેમને દર મહિને 1 લાખ રૂપિયાનો હપ્તો ચૂકવવામાં જણાવ્યું હતું, અન્યથા જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. શનિવારે મોડી રાત્રે 1 વાગ્યાના સુમારે જ્યારે કામિની દે અને તેમના ચેલાઓ સૂતા હતા, ત્યારે બૂમો સાંભળીને જાગી ગયા. તેમણે જોયું તો તેમની કાર સળગી રહી હતી. આ અંગે સીસીટીવી ફૂટેજની તપાસ કરતા જાણવા મળ્યું કે કેટલાક અજાણ્યા શખ્સોએ કાર પર જ્વલનશીલ પદાર્થ છાંટી આગ ચાંપી હતી. સીસીટીવીમાં દેખાતા ત્રણ શખ્સોને કિન્નર અગાઉ સંજય વ્યાસ સાથે જોયા હોવાનું જણાવ્યું છે. અગાઉ પણ સંજય આ જ પ્રકારે પૈસાની માંગણી કરી હતી, જે અગાઉ અનેક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ ચૂકી છે. આ ઘટના બાદ વટવા પોલીસે ગુનો નોંધી આરોપીઓને પકડવા માટે વધુ તપાસ હાથ ધરી છે.